રાજ્યસભાની ચૂંટણીને લઈ શરૂ થયેલા ધારાસભ્યોની ખેંચતાણને જોતા કોંગ્રેસે પોતાના ધારાસભ્યોને જયપુર ખાતે ખસેડ્યા છે.
ત્યારે કોંગ્રેસના 5 જેટલા ધારાસભ્યો રાજીનામા આપ્યા છે, જેમાં ડાંગના ધારાસભ્ય મંગળભાઈ ગાવિતે પણ રાજીનામું આપ્યા બાદ તેઓ પ્રથમવાર મીડિયા સમક્ષ આવ્યા હતા, જેમાં તેમણે ડાંગ જિલ્લાના વિકાસના કામો ન થતા હોવાથી રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું છે અને પોતે કોંગ્રેસમાં જ હોવાનું જણાવ્યું છે. સાથે આવનારા સમયમાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસ કે ભાજપ જે કોઈ ટિકિટ આપશે તો તેમાંથી પણ પોતાની ઉમેદવારી નોંધાવશે અને કોઈ પક્ષે તેમને ટિકિટ નહીં આપે તો પોતે અપક્ષ ઉમેદવારી કરશે તેવું જણાવ્યું હતું. મંગળ ગાવિતે પોતાના પર જે રૂપિયા લેવાની આરોપ લગાવ્યા છે તે ખોટા અને પાયા વિહોણા હોવાનું જણાવ્યું હતું.
ડાંગ જિલ્લાના મારા પ્રજાલક્ષી વિકાસના કામો થતા ન હોવાના કારણે એ વિકાસના કામો થાય એના માટે છે તો મેં છે તો રાજીનામું આપ્યું છે. અને
આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ એ જ રહેશે. મેં કોઈ પણ જગ્યાએ ભાજપના નેતાઓ જાતે કમિટમેન્ટ કર્યું નથી, હું ભાજપમાં જોડાયો નથી અને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું નથી. કોંગ્રેસવાળાએ મને છે તો પ્રાથમિક સભ્ય પદેથી છે તો સસ્પેન્ડ કર્યા છે, પણ મેં મારા દિલમાંથી કોંગ્રેસને કાઢ્યું નથી. કોંગ્રેસ ટિકિટ આપે તો કોંગ્રેસમાંથી ચૂંટણી લડીશ અને નહીં તો અપક્ષ તરીકે પણ ચૂંટણી લડીશ અને ભાજપવાળા ધારશે અને ટિકિટ આપશે તો ભાજપમાંથી પણ ચૂંટણી લડીને જીતી બતાવવાની મારી તાકાત છે.
એટલે હું ચોક્કસપણે એવું કહેવું છે કે તમે ભાજપમાં જોડાયો છો એમ?
ભાજપમાં જોડાયો એવું કોઈ કમિટમેન્ટ નથી, કોઈ એવા રાજકીય નેતાની મેં મુલાકાત કરી નથી.
ત્યારે રાજ્યસભાની ચૂંટણીને ધ્યાને લઈ શરૂ થયેલા ધારાસભ્યોની ખેંચતાણ જોતા કોંગ્રેસે પોતાના ધારાસભ્યોને જયપુર ખાતે ખસેડ્યા છે. ત્યારે મંગળ ગામિતનું રાજીનામું કેટલા અંશે મહદઅંશે બનશે તે જોવું રહ્યું. Deepak Vasava, G24 News, Navsari.